નમસ્કાર મિત્રો, Online Study 2.0માં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી સાબિત થાય તે પ્રમાણે સિલેબસ મુજબ સ્ટેપ બાય સ્ટેપ વિડીયો મૂકવામાં આવશે, તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેશો. આજનો ટોપિક છે ગુજરાતના ઇતિહાસમાં ગુજરાતની હડપ્પીય સભ્યતા વિશેના મહત્વના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન છે, મોહેન્જો દડોના સંશોધકનું નામ જણાવો. સાચો જવાબ છે ઓપ્શન એ, રખાલદાસ બેનર્જી. પ્રાચીન કાળમાં ભરૂચની આસપાસનો વિસ્તાર કયા નામે ઓળખાતો? સાચો જવાબ રહેશે ઓપ્શન સી, રેવાખંડ. નેક્સ્ટ પ્રશ્ન છે, હાથી દાંતની બનાવટની વસ્તુઓ ક્યાંથી મળી છે? જવાબ રહેશે ઓપ્શન એ, લોથલ. કચ્છના કયા બેટમાં ધોળાવીરા આવેલું છે? આ પ્રશ્નનો જવાબ રહેશે ઓપ્શન ડી, ખદીર બેટ. કયા હડપ્પીય સ્થળેથી હાથીના અવશેષો મળી આવ્યા છે? જવાબ રહેશે ઓપ્શન બી, રોજડી. લોથલનું ઉત્ખનન કાર્ય કોણે કર્યું હતું? જવાબ છે ઓપ્શન સી, એસઆર રાવ. કઈ હડપ્પીય સાઇટ પરથી યુગ્મ કંકાલ મળી આવ્યા છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, લોથલ. હડપ્પીય સભ્યતાનું સ્થળ દેશળ પર કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ રહેશે ઓપ્શન બી, મોરાઈ. પ્રાચીન કાળમાં ગુજરાતનો મોઢેરાની આસપાસનો વિસ્તાર કયા નામે ઓળખાતો? જવાબ છે ઓપ્શન એ, ધર્મારણ્ય ક્ષેત્ર. ધોળાવીરાને સ્થાનિક લોકો કયા નામે ઓળખે છે? જવાબ રહેશે ઓપ્શન બી, કોટડા. ઘોડાના સંદિગ્ધ અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? જવાબ રહેશે ઓપ્શન ડી, સુરકોટડા. આદ્ય ઐતિહાસિક કાળમાં ગુજરાત કયા નામે ઓળખાતું? જવાબ રહેશે ઓપ્શન બી, આનર્ત. પ્રાચીન કાળમાં વડનગરની આસપાસનો વિસ્તાર કયા નામે ઓળખાતો? જવાબ છે ઓપ્શન ડી, હાટકેશ્વર. ડોકયાર્ડ, જોડિયા કબર, ચોખાના અવશેષો ક્યાંથી મળ્યા છે? જવાબ રહેશે ઓપ્શન સી, લોથલ. માછલા પકડવાની ગલ, કાસાની ચપટ ક્યાંથી મળી આવ્યા છે? જવાબ રહેશે ઓપ્શન ડી, રોજડી. વધુ વિડિયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જય હિન્દ.